રૂફેર પ્રાઇસ એસોસિએશનનું આંદોલનનું રણશિંગુ પડતર માંગણીઓ નહીં સ્વીકારાય તો નવેમ્બર મહિનામાં અચોક્કસ મુદતની હડતાલની ચીમકી દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી દિયોદર ફેર પ્રાઇસ એસોસિએશનના સંચાલકોએ તેમની વિવિધ પડતર માંગણીઓને લઈને દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી આંદોલનનું રણશિંગું ફૂક્યું છે. જેમાં મોટી સંખ્યામાં સંચાલકોએ સરકાર સમક્ષ પોતાની વિવિધ માંગને લઈને રજૂઆત કરી હતી. દિયોદર મામલતદાર કચેરી ખાતે બુધવારના રોજ દિયોદર તાલુકાના ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા તેમની વિવિધ લાંબા સમયથી પડતર માંગણીઓને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં એસોસિએશન દ્વારા સ્પષ્ટ જણાવ્યું છે કે તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નવેમ્બર બે હજાર પચીસ માસનો રેશનનો જથ્થો ભરવામાં આવશે નહીં ફેર પ્રાઇસ શોપ એસોસિએશનને મામલતદાર કચેરી દિયોદર અને સંબોધાયેલા લેખિત આવેદનમાં જણાવ્યું હતું કે અમારા પડતર માંગણીઓની રાજ્ય એસોસિએશન દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં નવેમ્બર બે હજાર પચીસ શરૂ થવા છતાં અમારી માંગણીઓને કોઈ સકારાત્મક પરિષાદ મળ્યો નથી આથી અમારી માંગણીઓની સતત ઉપેક્ષા થવાથી દુખી થઈને અમારી માંગણીઓના સમર્થનને અમે નવેમ્બર બે હજાર પચીસ માસનો જથ્થો નહીં ભરવાનું જે તારીખ એક અગિયાર બે હજાર પચીસથી અસહકાર આંદોલનનું ઉતારવાનું નક્કી કર્યું છે બ્યુરો રિપોર્ટ આર એસ સુમુરા વાવ થરાદ દિયોદર પંડિત દિન ભંજાર એસોસિએશન દીવજા તાલુકા દ્વારા ગુજરાત સરકાર સુધી અમારી વાત પહોંચતી થાય અમારી પડતર માંગણીઓ વારંવાર રજૂઆત કરેલી છે પહેલું તો હમણાં જ એક જીઆર નવો દાખલ કર્યો છે કે તમારો જે સમિતિ છે તકેદારી સમિતિ એમાંથી દસ સભ્યો હોય છે દસમાંથી આઠ જણા રૂબરૂપ બાયોમેટ્રિક દ્વારા હાજર હોય તો જ જથ્થો ઉતરે જથ્થો ઉતરે નહીં આ ક્યારેય શક્ય નથી એનું કારણ છે ક્યારેક રાતનો બાર વાગે માલ આવે ક્યારેક દિવસે આવે ક્યારેક સવારે આવે અને ઓટોમેટિક દસ વાગ્યા પહેલાં રાત્રે માલ આવતો હોય ત્યારે ઓનલાઈન પણ બંધ જ થઈ જાય છે તો આ અમારો પહેતો પ્રથમ મુદ્દો છે બીજો મુદ્દો જે અમારો જે વારસાઈ જે જીવતા વ્યક્તિનું વારસાઈ થતું હતું એ પણ આજે સરકારે બંધ કર્યું છે અને ક્યારેક ક્યારેક એવો પણ તકલીફો થાય છે કે ઉંમરલાયક વ્યક્તિ હોય અને જ્યારે દુકાનદાર તરીકે હોય અને એનું સિંગર ઘણી વખત નથી આવતું તો એનું પણ વારસી થઈ જવું જોઈએ અને સાથે સાથે જે અમારા ફરજિયાત દુકાનદાર હાજર હોય છે પરંતુ ક્યારેક કોઈક શુભ કે અશુભ પ્રસંગમાં જવાનું થાય ત્યારે દુકાન બંધ રહે એના કારણે ગ્રાહકો પણ હેરાન થાય અને જો ઓટોમેટિક જે ઓટીપી આવે છે જેમ કાર્ડ ધારકની ઓટો ઓટીપી આવે એવી રીતની જો ઓટીપી દાખલ થાય પણ એવી વિનંતી છે અને સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે ગુજરાત રાજ્યના દુકાનદારો છે ને ને એ રાજભાઈ કેવડાય ને પણ કહેવાય છે ને તો નેવું તો ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ઓમ કેમ રીતે જોડાયેલા છે અને જ્યારે તમારો વ્યક્તિ આજે દુઃખી દુઃખી છે કે એક બાજુ ઓનલાઈન બંધ હોય વારે ઘડીએ તમે પણ વારે ઘડીએ પત્રકાર મિત્ર મીડિયામાં આવતું હોય છે ત્યારે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે જે ઘર્ષણ થાય છે એ જુઓ તો એક વખતનો યુદ્ધ થાય એવી રીતનું વારે ઘડીએ થતું હોય એનું કારણ દુકાનદાર અને ઓનલાઈન બંધ હોવાના કારણે દુકાનદારની પણ બદનામી ખોટી રીતે થતી હોય છે બીજી માગણી એવી છે કે હમણાં જ કે જ્યાં અમારા મુદ્દો જે સ્ટોકમાં જે ઘટ ક્યારે ઘટ મજરે આપતા નથી એક પચાસ કિલોનો કટો જો એટલે મિનિમમ પાંચસોથી કિલો ઘટે ઘટે ને ઘટે કોઈ પણ જગ્યાએ વેપાર કરતો વ્યક્તિ ઘટ પણ અમારી સરકાર અમને મંજૂર આપતી નથી એનો મુદ્દો છે અને જ્યારે દુકાનદારનું જે કમિશન છે એ ફોમ જોવા જાવ તો તમને જોઈએ એનો ખર્ચા રૂપે ગણવા જઈએ ને તો વીસ કે અઢાર હજાર રૂપિયાનું કુલ મળતર મળે છે એમાંથી બાદ કરતા એક રૂપિયો પણ એને વધતો નથી જે દુકાનદાર ખરેખર કોઈ બોલી શકતો નથી સરકાર સાથે વિનંતી પણ કરી છે સરકાર પણ એક જવાબદારી છે કે નેવું ટકા કાર્યકરો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તમારી સરકારના દુકાનદાર છે ને એક જોઈએ તો હાથ પગ કહેવાય કોઈ પણ વાત હોય કોઈ મુદ્દો હોય સરકારનો કોઈ પરિપત્ર હોય ત્યારે દુકાનદારો લોકો સુધી પહોંચતી કરવા માટેનો હર હંમેશા પ્રયત્ન કર્યો છે તો સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે હમણાં જ નવું મંત્રી મંડળ આવ્યું છે એમને પણ વિનંતી છે કે અમારી આ પડતર માગણીઓ તાત્કાલિક પૂર્ણ કરે અને કદાચ નહીં કરે તો અમે પહેલી તારીખથી આખા ગુજરાતના તમામ દુકાનદારો અચોક્સ મુદતની હડતાળ ઉપર જવા જઈ રહ્યા છીએ તો તમારા જે મુદ્દાઓ છે એમાં ગ્રાહકોને કેટલો ફાયદો ગ્રાહકોને ફાયદો પહેલો થઈ શકે જ્યારે એક ગ્રાહક લેવા આવે ત્યારે બબે ધક્કા ખાવા પડે તત્ન ધક્કા ખાવા પડે છે ક્યારેક ઓટો પી આવતી નથી અંગૂઠા આવતા નથી એના કારણે ગ્રાહકો પણ હેરાન થતા હોય છે દિવસની અંદર ત્રણસો ચારસો રૂપિયા મજૂરી હોય ત્યારે દસ કિલો પાંચ કિલો જ્યારે અનાજ મળતું હોય લેવા આવે ત્યારે બે બે વખત ધક્કા ખાવા પડે બ બે બે ત્રણ કલાકનો સમય બગાડવો પડે એ સમય ના બગડે એના માટે પણ સરકારે ખરેખર વિચારવું જોઈએ ઘરાક લક્ષી આ છે આ બધાને લાગુ પડે છે એક દુકાનદારને લાગુ પડે એવું નથી